તાજેતરમાં જ પાટણમાં ભૂકંપ આવ્યો હતો. ભૂકંપના આંચકા આવ્યા હતા. તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રે દસ પંદર કલાકે ભૂકંપ આવ્યો હતો અને કેન્દ્રબિંદુ હતું સેવાળા. સેવાળા ગામ, પાટણનું નજીકનું સેવાળા ગામ. તો ચલો, અમે આપને બતાવી રહ્યા છીએ સેવાળા ગામના દ્રશ્યો કે જ્યાં ભૂકંપ આવ્યા પછી શું સ્થિતિ થઈ હતી. ચાર પોઈન્ટ બે તીવ્રતાનો ભૂકંપ પાટણમાં આવ્યો હતો. ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે આપ જોઈ રહ્યા છો દ્રશ્યો સેવાળા ગામને જે કેન્દ્રબિંદુ છે ત્યાં કેવા પ્રકારનો ભૂકંપ આવ્યો હતો એ અમે આપને બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં સેવાળા ગામના દ્રશ્યો છે, જ્યાં ભૂકંપ આવ્યા પછી આપ જોઈ શકો છો તિરાડો પડી ગઈ છે જમીનમાં. એકદમ ભયનો માહોલ સર્જાયો હતો અને પાટણમાં સોસાયટીમાંથી રાત્રે લોકો બહાર દોડી આવ્યા હતા. ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે સેવાળા ગામ જે કેન્દ્ર બિંદુ નોંધાયું હતું તેના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પાટણમાં આવેલા ભૂકંપે બે હજાર એકના ભૂકંપની યાદ તાજી કરાવી હતી. ENGLISH TIME twenty four.